આજ તો આપણા હમીવાદના નીકળ્યા છીએ, રામાપીરની બીજ ભરવાની છે. અને તમે જો આજ કેટલા વાગી ગયા, તો ભજને ચાલુ થઈ ગયો અહીં.
11 તો વાગી જ ગયા.
હા?
હા, ચાલુ થઈ ગયા છે નહીં?
તાનું તાના હેઠતા નીકળ્યા છીએ.
એમ નહીં ભજન
તો તમે મારા મારા પગ મોડો હેઠતા નહીં, ફટાફટ કીધું તો એટલે તો રામાપીર નો ભજન પતી જાય પછી શું કરવાનું?
એમ નહીં, ભજન ચાલુ થઈ ગયું છે.
હા, ચાલુ જ થઈ જાય ને તાન કેટલા તમે કયો 11 વાગ્યા તો ચોકન ઘડિયાળ છે.
મારે નહીં
તામ પછી એમને હું ડાયરેક્ટ યાર તમે કહી દો.
આપણે તો એવું કરી આલો હોય અત્યારે.
હા, હવે ગઈપણમાં ઘડિયાળો તો ના હોય તો આજે સૂર્ય ઉગે તો હું એ કહું કે આટલા વાગ્યા છે, સૂર્ય ઉપર મને તો ખબર પડે 11 વાગ્યા.
11 વાગી ગયા છે, વાગી ગયા છે.
હા, હવે આ નજીક
આપડે તો પેલું દમન્યું લઈને આવ્યો ડોહા, તમારે દમન્યું લાવવાનું તું તો હવે વેલા પોકવાત.
તે કહેવાય ને, હું તો લઈને આવો
પણ આપણે રામાપીરની હેકતી બીજ ભરવાની તે
હેડ
એવું હતું.
લવાતું હે દમન્યું નકર ચા ના આપડે તો પેલા હા દમન્યું લવાય યાર.
ના લવાય, ના લવાય, ના લવાય દમણ, દમણ ના લવાય, ના લવાય.
તાન અને આ બધોને હમીવતનું કીધું તું તો આ હેડતા જ નહીં.
કીધું તો લેતા હોત. અલે યાર, મારે ગાયો દોવાની હતી યાર.
ગાય
ગાય દોવાની હતી એટલે શેઠ મેળ
ગાય
અમારે તમે
આવે.
દોવાની.
આ જવાનભાઈ મોટું કરાયું.
ગાય દોઈ
વાંધો નહીં, આઈ ગયો અલગ ધણી નું મંદિર આવી ગયું.
આવી ગયો.
આપડે તો આઈ ગયા ઠેઠ. હવે અલગ ના ઉટલા આઈ ગયા છીએ આપડે.
હા, આવી ગયો, નજીક જ આવી ગયું.
એવું એમ
જો ભજને ચાલુ થઈ ગયા બરોબર.
ચાલુ તો થઈ જ જાય.
અને એ દેખાડો જો આ આવ્યું રામાપીર નું મંદિર.
આવી ગયું, આવી ગયું, આવી ગયું, આવી ગયું.
બોલો રોમા પીરનો. મજા ના આવી ભજનમાં ડોહા? આ તો તને એવું આ રામાપીરની આજ બીજ હતી ને, આ તો ભજન લલકારે એટલે અરે જબર આવી ગઈ, મને તો નાચવાની મજા આવું.
મજા આવી ગઈ. અરે ડોહા, તું તો જબ્બર લટકાય મારતો તો.
અલે આ ધોતી બોતી બધું મારો જૂતોય બદલાઈ ગયો છો.
તું તો જબ્બર લટકાય મારતો તો.
આ તો તને આ રોમાપીર કીધા કોને બૂમ પડાવી દીધી, ના પડાવી દીધી બૂમ.
ડોહા, તમે જબરા ગુસ્સા લીધા હો. બૂમ. આચું બૂમ.
દાવાળા મજબૂત હતા, નતા મજબૂત?
મજબૂત હતા, નાચવાની મજા આવી.
તાન મજા આવી નાચવાની. મસ્ત, હું તો જબરો કૂદ્યો તાન.
તમે તો જબરા ગુસ્સા લગાયા.
તું એ જબરો કૂદ્યો તાન, બે બે હરખું કૂદ્યા.
તો પછી ડોહા, ફતેપુરા સગવડ હારી હતી સાહેબો, સગવડ મસ્ત કરી હતી, બહુ મજા આવી.
મજા ના આવી તમને? આજે તમને મજા આવી કે ના આવી?
બહુ મજા આવી, બહુ મજા આવી.
હા, હું નાચતો તો કેવું?
જોરદાર.
હા, તું આ હા
હું નતો જોરદાર નાચ્યા.
અલે લાડવા તો જોરદાર હતા.
તા
લાડવા ખાધા તમે?
હું નતો નાચતો.
જોરદાર કેવા હતા લાડવા?
તું એ નાચતો તો.
હા,
હા,
હુરમાં આવી ગયા હતા તો.
બોલે ને મારતો લુંગી નીકળી જીતી.
આ ચોલો મારતો બદલાઈ ગયો, જતો ચોબરાનો હતો ને આવતો જો લુગડા નતો.
હા, તારી ડોહા તો
ખુશી મારવાની તમારે ઘેર જઈ.
હા?
આજુ તો બદલી ના
જોર મજા આવી.
તો
આ તજી તો ગાવડે બેહવા દે.
ભાઈ એ હા,
પેલા લાડવા મગદરિયા ચેવા હતા ડોહા તીચલા ખાધ્યા.
100 ખાઈ ગયા.
એક જ આપ્યો તો.
100 100
એક જ આલે તો
તમે શું ખાધ્યા?
100 ખાઈ ગયા. મિયા આલ્યા હે.
સો લીધા ડોહાએ.
લે તમે યાર જુઠ્ઠું બોલો.
ના ડોહા, બે મી લાડવા આપ્યા,
એ મારો નહીં યાર, મારો
નજર ના લાગે ને યાર.
બે લાડવા મી આપ્યા તો ખાઈ ગયો.
એક તો મી આલ્યો ઓણ. એક તો મી આલ્યો છે.
તું તો હા જબરું ખાઉં છું યાર.
નજર લાગે ને ભાઈ
ડોહાએ
હા
યાર.
સો લીધા તા.
મને
જુઠ્ઠું બોલવું પડે.
પેટમાં ગરબડ ના થાય, જોજો પેટમાં
મેલો બધી વાતો મેલો,
અરે પાણી પીવું પડશે.
ના લાગે.
મને પોની તરસ લાગી હે જબરી ડોહા
અલ્યા ડોહા, પરબ જેવું
એટલે તો
પેટમાં.
લાગે હે, પરબ જેવું લાગે હે.
હા અરે યાર જુઓ માતા ભગવાન નો હુકમ થઈ ગયો, પરબે આઈએ ડોહા.
અરે
પી લ્યો તાનો
એવું
ફતેપુરા સગવડ છે કરીએ.
પાણી તાને.
પોની પીવા દે પેલા.
મને પીવા દે,
ભાઈ
અરે મને તું 100 લાડવા ખાઈ ગયો હું એટલે તને ઓછી લાગે
એટલે તો તરસ લાગી હે.
એ બાજા બે
મને. હું તો હેડીને થાક્યો.
ડોહા બા જવું લે, પીવા દે પાણી.
પીવો પાણી બાદશાહ ડોહા બે ત્રણ બે વાટા ને
હજી આ પાછળ ચેટલા બધા હી લે આ ગોરા તું ચેટલું પી પી કરું. આ ગટર શું કહું હેડ આ ગોરા
તરસ લાગી તો પીવા તો દે. કેટલું નાટક
પણ ચટણી તો લે પાણી
કેટલું પીવાનું
પીવાનું?
બહાર જાય છે લે.
તો મારે રવાતું નહીં.
લડવાનું બંધ કરો.
હેડ આ ગોરા
અરે ભાઈ અમે બાકી છીએ, અમારે પીવું છે યાર પાણી.
લડશો ને ડોહાન પાડશો જોર. અમે હજુ ઉતરશે અહીં. આ ફતેપુરા વાળા સગવડ જબરી કરી.
તું તાન કેટલું પીવું છું? કેટલું પીવું છું પાણી?
મેં તો આટલું જ પીધું હજી તો.
અરે
મને પીવા દો.
અમર કાંઈ નતું લાવવાનું, હું નતો કહેતો તમને.
લે આ બે ડોહા બાજુ
100 લાડવા ખાઈ ગયો છે,
પી લે તમે પી લે, માતો નહીં પીઓ
બે ની
100 લાડવા ખાઈ ગયો હે.
પીઓ તમે.
ડોહા લાવજે, બે લાવ.
ફતેપુરા સગવડ જેવી કરીએ નહીં પરાબોની.
ફતેપુરા વાળા આરા કેવાય ત્યાં ઘેર ઘેર
ખાલી કરીએ.
આ કે બધા પોણી પરાબો સગવડ કરી.
પરબો બંધાઈ રસ્તા ઉપર યાર.
સફર કરીએ યાર.
પીલો પીલો ખાન બા.
બધા ઘેર ઘેર સાહેબો બધા ઘેર ઘેર.
સાહેબ સાહેબો મને આ સેવાનું કામ જોરદાર
અરે મને પાણી પીવા દો લે.
હા ડોહા આપડે બે હોય તો પી લીધો,
કર્યું.
અલે રોહણિયા મને પાણી પીવા દે.
હોય તો આવશે. મારા હારા પીવું હોય તો પી ને કોઈ નહીં ડોહા.
અરે લ્યો પીવો આપણા બે ડોહા
પકડતો એ નહીં.
ડોહા યાર તો નહીં ડોહા.
જોતોય નહીં.
અરે સબ્જી પડે યાર.
અરે પાણી પીવા દેતા નહીં,
નાચ નાચ કરતો હતો એટલે
તાન
પાણી પીવા દેતા નહીં.
થાક્યો.
તાન થાક્યો તો યાર પગાવા કોમ નહીં કરતા.
આ બે ડોહા હારું કરજે તમે. તમે બે શાંતિ રાખો
તાન
એ હવે ડોહાને તેડવો પડશે,
તારે એકલા કોમ નહીં આપતા, મારે
બાચ્યો નહીં.
ડોહાને તેડવો પડશે.
કોમ નહીં આપતા. હે
તું આગળ આગળ હેડતો તો
ડોહાને હવે તેડવો પડશે, પગે લોચા વાગ્યા હે.
તાન નહીં હોય ટોક.
બે છે હે છે હું તેરા
ના ના નહીં, એને રો તેલી લે રો.
તાન તું એક દઉં
લંગડો લંગડો એક પગે કોણ અધર કરે?
ના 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 ના, લઈ લઉં હું ડોહાને, લઈ લઉં.
તાન
ના થઈ જાય સારું યાર, હવે
આવો આવો, લઈ લઉં
મને તો લઈ લે લઈ લે
ખોટું વધારે.
લઈ લઉં લઈ લઉં ડોહાને લઈ લઉં
ડોહા, મને તો ઉઠાવો
એ
લઈ લઉં.
દો.
ડોહા તમે ડોહા તમે ઓમાં તમે
હે
અલે આ મારા હાચી ઉઠાવો લે તમે તો.
લે લે હું લાકડી
હા ડોહા
લાગી અલે નતો. અલે ડોહા તમે
અલ્યા ડોહા
ડોહા
અલે ભૂઈ ના પડે યાર તમે, નકર તમારે
હા
કોરોના કરતો પાછો.
પછી
અલે ખોરો નહીં કરતો, મન તો ઊંઘવાની મજા આવી.
ઓય ડોહા
હેડે કર હેડે કર.
ભૂઈ ના
કરે છે યાર ડોહા.
મજા આવી નાટક કરે છે, નાટક.
ધોત્યાની હમણાં ફાડી તાન હું
નાટક જ કરે છે.
મને ખબર છે
લાડવા વધારે ખાઈ જાય એટલે.
આ તો
થાક્યો છે એટલે.
ઓ મન ઠુમકા લગાડ્યા
લાડવા ખાઈ જાય.
ઓ મન ઠુમકા લગાડ્યા
નાટક જ કરતો, નાટક જ
કરતો તો ડોહો.
નાટક કરે મારો.
કરતો એટલે આર્યો મારા હારું.
ઓ ઠુમકા કેવો લગાડે? ઓમ નાચતા હતા, ઓમ નાચતા હતા, હું નહીં હેડાતું.
તાન અરે મન તો આજે મજા આવી ને મને મજા
આમાં તો ડોહા કે ડોહા અમે કે પગ ના પેડા તો કેમ
નહીં ટોકા નહીં, હજી તો મજબૂત છે, મજબૂત છે.
હા, કઈ હરખો થાય?
અમે કે પગ ના પેડા તો અમે કે બુક્કા લઈ.
તાન
નાટક થાક લાગે તો એટલે.
આ ડોહા નાટક પી હોવાળો.
અરે
અરે હવે જબરું નાચી આવી.
આ ડોહો ડબલ બાજુ.
ભજનમાં તો જબરું ના છું.
તમે રોમાપીર ના એ હોય સેવા મસ્ત કરી.
જોર કર,
સેવા આઈ આલી યાર.
મજા આવી જાય.
અને ડોહા હું તો ભણતો તો ને, નેનો હતો ને, તમારા જોડે તો પૈસા નતા યાર.
હા, ઓવા ઓવા. ના હોય.
પણ લાઇબ્રેરી વાળા સાહેબ નતા, એ છે જેસીમાં ભણાવતા હતા.
ઓવા. શેઠ સીમા ના હોય.
તાનું તાન ઈયોય મન મફત ચોપડો આલે તો.
હું વાત કરો છો?
એ તો મોને સારા યાર.
સારું કેવાય, સારું કેવાય ને.
તાનું તો નથી ભાઈ સેવા કરી કયો હોય.
જોર સેવા જોર આઈ મજા.
હા, તો મજા આવી કે ના આવી? આ તો ફતેપુરામાં નોમ છે યાર ઈવાનું તો.
બહુ મજા આવી ગઈ.
ચા પોણી
સાહેબ હતા પેલા યાર એ રહ્યા.
જોર કર.
એને ચા પોણી નાસ્તો.
લાડવા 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 તું તો યાર સો ખાઈ ગયો ડોહા.
સો સો તો લાડવા ખવડાયા,
ડોહા છે.
મારા જે તું તો ગપ્પો મારું, આ બધો ના લાડવા ખવાય તારા આઈ.
એ ડોહા, કોક દારૂ મળે આવે તો ખાઈ લેવા પડી.
બધા ખાઈ ગયા.
કેવો આવકારો
તો હરખું પોને ના પીવા
અરે પણ ડોહા તો વાત ના ખાતા.
તમારો એને ડોહા કેવો આવકારો હતો
દીધું તી તો હરખું પોને પીવા.
તરશો રે.
એનો.
કાન તું ધક્કુ માર પડ્યો ખરા, હું તો પડ્યો તે
હમણો.
બસ ડોહો ઢોંગ.
ડોહા મન તો હારું નહીં રવાતું બોલ, કે રે થાકી જી બોલ.
ઓ મને એ થાક લાગ્યો. મને એ થાક લાગ્યો.
હા તાન કેટલા હેડીને આયા છે ત્યાં ચોટો મન તો નહીં, મન તો નહીં રવાતું યાર.
બે આવું આવો જમવા હેઠળ બે આવો છો. જમવા મને નહીં રહેવાતું.
બે
ડોહા તમે તો બે હેડે રે, મને પગ દુખાયા તમે તો યાર.
થાક હાલો.
તમે તો હાર્યું હાર્યું હું હાર્યું.
ટોકા રહી ગયા માર તો ડોહા.
મારે
ડોહા
તાન ટોકા રહી ગયા જોજો.
મારે મારે લઈ જઈ થાકી ગયો.
તાન થાકી ગયા.
મારે આ ડોહા પર જબરું હેડ્યું છું, આ હતા મન થાક લાગે.
હેડિંગ ગયા એટલે થાક તો લાગે ને. હેડિંગ ગયા એટલે થાક તો લાગે ને.
કેટલા વાગે જો તો ખરા તું.
ઘરિયાલો ચોસી
3 વાગ્યા.
ઘડિયાળ
હા, મને ખબર ના પડે.
હા ના
ઘરિયાલો નહીં એટલે ખબર ના પડે.
ડોહા પણ
પર
ના પડે.
ઘડિયાળ પહેરતા હોય તો.
ઘડિયાળ ચો છે? ઘડિયાળ જ નહીં, ઘડિયાળ કોઈ ભારીએ નહીં.
આપણા જમાનામાં ના હોય ઘરિયાળ.
રોમાપીર ને હા તો એનો પરચો જબરજસ્ત છે.
મજા આવી જાય.
રોમાપીર નો હાથ છે યાર.
ઈને બોલાયા આપણો.
તાન હા એનો હુકમ હોય તો જ જવાય ને તાન.
હા, એને બોલાયા આપણો. અલગ ધન એ બોલાયા.
હા તાન હું એનો આ તો તમે માનતા નહીં.
ઊંઘ આવે.
અમે ઊંઘ્યા ભાઈ.
ડોહા તમે વાતો કરો, મને ઊંઘ આવી છે.
ડોહા અમે ઘેર.
અમે થોડા
તો
આડા પડી
આડા પડીએ ને ઊંઘ મને.
હા,
તમે વાતો કરો.
હા
બાપુ આપણે બે જાગજો.
તમે વાતો કરો બે જણા.
આપડે બે અથવા થોડી વાર તમે આડા પરો તો આનું કરીએ કયો.
એ માં
થાક તો ડોહા મને લાગ્યો છે.
તો તું એ આડો પર મારા કોરામ.
તાન મને થોડો આડો પડવા દે, મન તો રવાતું જ નહીં.
હા,
બસ કેરી બેરી હજર થઈ ગઈ બોલે નહીં.
જોજે વગારું ના ડોહા.
ઘૂઘરા ખખર્યા,
ચોખા ને ચોખા ને
ચોકન
ઘૂઘરા ખખર્યા.
ચોખા. હું આવ્યું, હું આવ્યું. અલ્યા
ફતેપુર ફતેપુરા અલગ ધની નામ બારો.
હા
અલગ ધની ફતેપુરા બારો.
હા ડોહા ભાડો આવો એ ચડાવો.
રોમાપીર ના
હા, રોમાપીન બારો.
સંભાળો સંભાળો.
હે મારા રોમા ધની રે તારી મહિમા ગણી ન વાલે આવો, આ ડોહાની લાજો રાખો. મારા રોમા ધની રે તારો મહિમા ગનો રે વારે.
આવો, અમારી લાજો ન પા. તારો માદની રે, દાદાની રે, તારો મહિમા ગનો ન વારે આવો, વારે આવો, આ ડોહાની લાજો રાખો. મારા રોમા ધણી રે, તારો મહિમા ગનો ન વારે આવો, વારે આવો, આ ડોહાની લાજો રાખો, આ ડોહાની લાજો રાખો. મારા રોમા ધણી રે, તારો મહિમા ગનો ન વારે આવો, વારે આવો, આ ડોહાની લાજો રાખો, આ ડોહાની લાજો રાખો. મારા રોમા ધણી રે, તારો મહિમા ગનો ન વારે આવો, વારે આવો.
હારું થયું રોમાધની નેત કર્યા.
હોવા.
ન કહું કરો.
એ તો આજરા આજુર છે.
આજરા આજુર.
નકર એમને આ પેલી વંચરો દોરી.
ના દોરી.
એ તો રામાપીર નો હાથ હોય ને તો જાય.
તો દોરી.
બોલો રોમા.